કાચા કેળાનું શાક તો તમે હજારો વખત ખાધું હશે, પણ તમે એક વખત આ રીતે કાચા કેળાની રેસીપી બનાવી લેશો ને તો તમને ખૂબ જ મજા આવી જશે મિત્રો. એટલી લાજવાબ અને ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થાય છે. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી.
તો કેળાની એકદમ મજેદાર રેસીપી બનાવવા માટે અહીંયા મેં ત્રણ કેળા લીધેલા છે અને કેળાને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરી લીધેલા છે અને ત્યાર પછી આ રીતે આપણે સાફ કપડાથી એકદમ લૂછી લેવાના છે. તો જો અહીંયા મેં કેળાની રેસીપી બનાવવા માટે આ રીતના જે મોટા કેળા આવે એ લીધેલા છે અને આ કેળાની અંદર એક ફાયદો છે કે આની અંદર કેળાનો ભાગ વધારે હોય છે અને છાલ ઓછી હોય છે, એટલે આ રીતના જે કેળા આવે એ જ આપણે લેવાના છે. મિત્રો, તમને કદાચ ખબર નહીં હોય, કાચા કેળા ખાવાના ઘણા બધા ફાયદા છે. કાચા કેળા ખાવાથી બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે, કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલમાં રાખે છે અને વિટામિન સી એની અંદર ભરપૂર પ્રમાણમાં હોય છે. કાચા કેળા ખાવાના ઘણા બધા ફાયદા છે, એ આપણને કદાચ ખબર પણ નહીં હોય મિત્રો. જનરલી આપણે કાચા કેળાને અવોઇડ કરતા હોઈએ છીએ. જ્યારે પણ આ રીતે આપણે કંઈ ઊંધિયું બનાવીએ કે પછી કાચા કેળાની વેફર જ બનાવીને ખાતા હોઈએ છીએ. તો હું આજે તમારા માટે કાચા કેળાની એક અનોખી રેસીપી લઈને આવી ગઈ છું મિત્રો. હવે તમને કદાચ એવું થતું હશે કે આજે હું કાચા કેળાની રેસીપી લઈને આવી ગઈ છું તો આમાંથી આપણે સબ્જી બનાવવાની છે. ના, આજે આપણે આમાંથી સબ્જી નથી બનાવવાની અને કાચા કેળામાંથી આજે આપણે એકદમ અલગ અને યુનિક રેસીપી બનાવીને તૈયાર કરવાની છે. તો તમે વિડીયોને પૂરેપૂરો જોજો, બિલકુલ સ્કીપ નહીં કરતા, તો જ તમને આખી રેસીપી ખ્યાલ આવશે મિત્રો. તો બસ હવે આ રીતે આપણે કાચા કેળાને લઈ લઈશું અને આપણે કટ કરી લેવાના છે. આ રીતે આપણે ડીટીયાનો ભાગ પહેલાં કટ કરી લેશું અને ત્યાર પછી આપણે આ રીતના કેળા, આ જો મોટું કેળું છે એટલે એમાંથી આપણે ચાર ભાગ કરવાના છે અને નાનું કેળું હોય તો તમે એના ત્રણ ભાગ પણ કરી શકો છો. તો જ્યારે પણ આપણે કાચા કેળાની સબ્જી કે કંઈ એવું બનાવીએ ત્યારે એની ઉપરથી છાલ આપણે ઉતારીએ ને ત્યારે એનો જે અંદરનો કેળાનો ભાગ હોય ને એ પણ નીકળી જતો હોય છે. પણ તમે આ રીતે જો કેળાની છાલ ઉખાડ્યા વગર એમનામ બનાવશો ને, બાફશો ને, તો એ સરસ રીતે કેળું અલગ પડી જશે. તો આ રીતે જો મેં તમે જોઈ શકો છો કે મેં આ રીતે ચારથી પાંચ ભાગ કરેલા છે. તો અત્યારે આપણે બિલકુલ કેળાની છાલને નથી ઉખાડવાની. અને ત્યાર પછી આપણે ગેસ પર એક કઢાઈ રાખીએ, એની અંદર આપણે પાણી ગરમ કરી લઈશું અને આ પાણીને આપણે એકદમ સરસ રીતે ઉકળી જવા દેવાનું છે. જ્યાં સુધી બબલ ના આવી જાય ને ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે. તો પાણી મિત્રો આપણું ગરમ થઈ જાય ને ત્યાર પછી આપણે એની અંદર સૂકા લાલ મરચાં નાખી દેવાના છે અને ત્યાર પછી આપણે એની અંદર કેળા નાખી દઈશું.
અને ત્યાર પછી આપણે એની અંદર એક ટીસ્પૂન જેટલું મીઠું નાખી દેવાનું છે. હવે મીઠું નાખવાનું કારણ એ છે કે કેળા આપણા તમને ખબર હોય તો થોડા એવા ચિકાશ પડતા હોય છે, તો તમે આ રીતે મીઠું નાખશો ને એટલે આપણા કેળા સરસ મજાના બફાઈને તૈયાર થઈ જશે મિત્રો. તો અહીંયા આપણે કેળાને લગભગ દસ મિનિટ જેવું એને બફાવા દેવાના છે, એટલે એકદમ સરસ એવા બફાઈ જશે અને ત્યાં સુધી આપણે થોડી આગળની તૈયારી કરી લેશું. તો મેં અહીંયા એક આપણે ચટણીવાળું જે મિક્સર જાર આવે એ લીધેલું છે અને એની અંદર આપણે ટમેટાં એડ કરી દઈશું અને આ આપણે લીલા ધાણાની દંડી આવે એ મેં લીધેલી છે, તો એ પણ એડ કરી દઈશું. અને સાતથી આઠ મેં અહીંયા લસણની કળી લીધેલી છે, તો એ પણ એડ કરી દઈશું. અને એક ટીસ્પૂન અહીંયા મેં ખસખસ લીધેલો છે, એ પણ એડ કરી દઈશું. ખસખસ બિલકુલ ઓપ્શનલ છે, જો તમે ઈચ્છો તો એડ કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. તમે આ રીતે ખસખસ એડ કરશો ને તો એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે મિત્રો. એક નાનો એવો આદુનો ટુકડો મેં લીધેલો છે, તો એ પણ એડ કરી દઈશું અને થોડું એવું પાણી એડ કરી દઈશું અને આપણે સરસ મજાની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. પાણી આપણે એકદમ ઓછું એડ કરવાનું છે, વધારે નથી એડ કરવાનું. પીસી લઈએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ગ્રેવી સરસ મજાની બનાવી અને તૈયાર કરી લીધી છે. અને તો આપણે કેળા સાથે જે મરચાં નાખ્યા હતા એ પણ સરસ રીતે પોચા પડી ગયા છે અને એને આપણે ક્રશ કરવાનું રહી ગયું છે, તો આપણે આ ગ્રેવી સાથે મિક્સ કરી અને ફરી વખત આપણે ક્રશ કરી લઈશું. બસ તો કંઈક આ રીતની આપણે ગ્રેવી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. અને હવે આ ગ્રેવીને આપણે સાઈડમાં કરી લેશું અને ત્યાં સુધી આપણે કેળાને પણ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા કેળા સરસ રીતે બફાઈ ગયા છે અને આપણે આ રીતે જો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ચાકુથી ચેક કરી લેવાનું છે. આપણી ચાકુ એની અંદર ઇઝીલી જતી રહે છે, મતલબ કે આપણા કેળા સરસ રીતે બફાઈ ગયા છે. જો બસ આ રીતના આપણે બિલકુલ કરવાના છે. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ કેળાને બહાર કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે આ પાણી અત્યારે ગરમ છે, એટલે આપણે આ રીતની ચાકુ લેશું અને ચાકુ આ રીતે કેળામાં રાખી અને આ રીતે આપણે કાઢી લેવાના છે બધા કેળાને. ગરમ છે એટલે આપણે ચાકુ અથવા તો ચીપિયાની મદદથી આપણે કેળાને બહાર કાઢીશું. અને હવે કેળા આપણા થોડા ઠંડા થાય ત્યારે જ આપણે એની છાલ ઉતારવાની છે. ગરમા ગરમ આપણે એની છાલ નથી ઉતારવાની. જો આપણે ગરમા ગરમ એની છાલ ઉતારશું ને તો એની છાલ જે છે એ સરખી નહીં ઉતરે, એટલે આપણે એને થોડી વાર ઠંડા થવા દઈશું. તો હવે તમે આ પાણીને જોઈ શકો છો કે અહીંયા આપણે જે મીઠું ઉમેરેલું હતું ને એના લીધે જે કેળાની ચિકાશ હતી ને એ બધી આ પાણીની અંદર આવી ગઈ છે અને એના લીધે આપણી કેળાની જે રેસીપી બનાવવાના છીએ ને એ ખૂબ મજેદાર બનીને તૈયાર થશે મિત્રો. તમે જોઈ શકો છો કે એની જે ચિકાશ હતી એ કેટલી બધી સરસ તળિયે નીચે બેસી ગઈ છે. તો બસ હવે આ કેળા આપણા ઠંડા થઈ ગયા છે અને આપણે એની છાલ ઉતારી લેવાની છે. હવે તમે જોઈ શકો છો કે આ રીતે આપણે કેળાને બાફ્યા પછી એની છાલ કેટલી ઇઝીલી નીકળી ગઈ છે. હવે આપણે જો કાચા કેળાની ઉપરની છાલ ઉતારી હોત ને તો આટલી ઇઝીલી એની છાલ ન ના નીકળે. જો તમે જોઈ શકો છો.
હવે આ રીતે આપણે બધા કેળાની છાલને કાઢી લેવાની છે. જો તમે જોઈ શકો છો કે આપણું કાચું કેળું એકદમ સરસ એવું પાકી ગયું હોય ને મિત્રો, બિલકુલ એ રીતનું થઈ ગયું છે. જો અને આ જે કાચા કેળાની છાલ છે એ પણ ખૂબ જ ગુણકારી હોય છે મિત્રો. આને આપણે ફેંકવાની નથી, આને આપણે બીજી રેસીપીમાં યુઝ કરવાના છીએ, પણ અત્યારે હું વિડીયોમાં નથી બનાવતી કારણ કે વિડીયો ખૂબ જ લાંબો થઈ જશે. જો તમને ઇન્ટરેસ્ટ હોય તો તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, આપણે આની પણ રેસીપી શેર કરશું મિત્રો. અને જો તમે જોઈ શકો છો કે આ રીતે મેં બધા કેળાને છાલ ઉતારી લીધેલી છે અને હવે આને આપણે રફલી ચોપ કરી લેશું. એવું જરૂરી નથી કે આને આપણે એકદમ સરસ રીતે બટકા કરવા, આને આપણે રફલી કોઈ પણ શેપમાં કટ કરી લેવાના છે. જો આ રીતે. તો અહીંયા મેં ગેસ પર કઢાઈ ગરમ થવા માટે રાખી દીધી છે અને હવે આપણે એની અંદર તેલ ઉમેરી દઈશું. તેલ આ રેસીપીમાં આપણે થોડું ચડિયાતું એવું જ રાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે એક ટીસ્પૂન રાઈ ઉમેરી દઈશું અને રાઈ સરસ રીતે ક્રેકલ થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી આપણે એની અંદર ડુંગળી ઉમેરી દઈશું. હલાવી લઈએ અને ડુંગળીને આપણે થોડી બ્રાઉન કલરની કરી લેવાની છે, બહુ વધારે નથી કરવાની, બસ આ રીતની બિલકુલ આપણે કરી લેવાની છે. અને ત્યાર પછી આપણે આ ગ્રેવી પણ ઉમેરી દઈશું. સાથે જ આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દઈશું. હલાવી અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું, જેથી કરીને બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય. અને એને આપણે હવે ઢાંકણ ઢાંકી અને કવર કરી દઈશું, જેથી કરીને ગ્રેવી છે એ આજુબાજુ ના ઉડે. અને ઢાંકણ ખોલી આપણે એની સાથે મરચું પણ મિક્સ કરી દઈએ, જેથી કરીને મરચું આપણું સરસ રીતે મિક્સ થઈ જાય અને કચાશ દૂર થઈ જાય મરચાંની. ફરી વખત ઢાંકણ ઢાંકી દઈશું. તો હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. હલાવી અને મરચું આપણે મિક્સ કરી દઈશું. અને ટેસ્ટ અકોર્ડિંગ એટલે હાફ ટીસ્પૂન જેટલું અત્યારે મેં મીઠું લીધેલું છે એ પણ એડ કરી દઈશું, કારણ કે આપણે જ્યારે કેળા બાફ્યા હતા ત્યારે એની અંદર આપણે થોડું મીઠું એડ કરેલું હતું, એટલે આપણે મીઠું એકદમ ધ્યાન રાખીને ઉમેરીશું. અને હવે આપણે એની અંદર કેળા નાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે કેળા અત્યારે મેં આ રીતના રફલી ચોપ કરેલા છે. હલાવી અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. જો તમને કેળા વધારે થોડા મોટા લાગતા હોય તો એને આપણે ફરી વખત આ રીતે કટ કરી લેવાના છે, જેથી કરી ગ્રેવી સાથે સરસ રીતે કેળા મિક્સ થઈ જાય. આપણે આ રેસીપીને એકદમ ખાટી મીઠી બનાવવા માટે અહીંયા મેં એક ટીસ્પૂન જેટલી ખાંડ લીધેલી છે, તો એ પણ એડ કરી દઈશું. અને જો તમને મીઠું પસંદ ન હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. તો મિત્રો, બનીને તૈયાર થઈ ગયું છે આપણું કાચા કેળાનું ભરતું અને આને તમે બિહારના ફેમસ ચોખા પણ કહી શકો છો. આને જો તમે પરાઠા સાથે સર્વ કરો ને તો ખૂબ મજા પડી જશે મિત્રો, એટલી મજેદાર આ રેસીપી બનીને તૈયાર થઈ છે. થોડી વાર એને ઢાંકણ ઢાંકી અને આપણે કૂક કરી લઈશું, જેથી કરીને કેળાનું કાચાપણું હોય એ બધું દૂર થઈ જાય અને સરસ રીતે ચડી જાય. ચેક કરી લેશું.
તો જુઓ મિત્રો, એકદમ સરસ મજાની આપણી આ કેળાની નવી રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે એને એક પ્લેટની અંદર સર્વ કરી લેશું. ગરમા ગરમ આપણે આ સબ્જીને સર્વ કરી દઈશું. ઉપરથી થોડા આપણે લીલા ધાણા નાખી દઈશું. ફ્રેન્ડ્સ, તૈયાર છે કાચા કેળાની એકદમ મજેદાર અને યુનિક રેસીપી. તો તમને મારી આજની આ કાચા કેળાની નવી રેસીપી કેવી લાગીને એ મને કમેન્ટ બોક્સમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટ કરીને ખાસ જણાવજો મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વીડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું આવા અવનવા વીડિયો લાવું ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વીડિયો સાથે.